લોકોની સમસ્યાઓને વાચા આપવા કોંગ્રેસની વધુ એક યાત્રા આજથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો છે. ત્રણ ડિસેમ્બર સુધી ઉત્તર ગુજરાતથી યાત્રાના પ્રથમ તબક્કાની શરૂઆત કરવામાં આવી છે. ઢીમા ખાતે ભગવાન ધરણીધરના આશીર્વાદ લઈને યાત્રાની શરૂઆત, મંદિરે દર્શન બાદ ઢીમા બસ સ્ટેન્ડ નજીક જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાત કોંગ્રેસ દ્વારા તબક્કાવાર અગિયારસો કિલોમીટરની જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂત પાક ધિરાણ, ખેડૂત દેવા માફી, મહિલાઓ, યુવાનો અને બેરોજગારી સહિતના પ્રશ્નો ઉઠાવાશે. સાંજે ચાર વાગે રાહ ખાતે જાહેર સભાને નેતાઓ સંબોધન કરશે. તો ગુજરાતમાં પરિવર્તનના શંખનાદની આશા સાથે કોંગ્રેસ ફરી મેદાને. લોકોની અલગ અલગ સમસ્યાઓને વાચા આપવા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનો આજે પ્રારંભ. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયેશ, કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો આજથી પ્રારંભ, આપની પાસે શું વિગતો?
ચોક્કસથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તે આવી રહી છે ને એ પહેલા કોંગ્રેસ છે તે અગિયારસો કિલોમીટરની જે જન આક્રોશ જન આક્રોશ યાત્રા છે તે આજથી કાઢવા માટે જઈ રહી છે અને તેની પસંદગી છે તેનો પ્રથમ તબક્કો ઉત્તર ગુજરાત નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે જે ઢીમા ગામ છે ત્યાં આ યાત્રા છે તેને શરૂઆત થવાની છે ને જે જાહેર સભાનું સંબોધન છે તે નેતાઓ કરવાના છે. તેના આ દ્રશ્યો છે કે જ્યાં એક વિશાળ જનસભા છે તે પણ સંબોધવામાં આવશે. ત્યારે જે યાત્રા છે તેની વાત કરવામાં આવે તો આજે જે પ્રથમ દિવસ છે તે યાત્રાની શરૂઆત છે તે ઢીમા ગામથી થવાની છે ને જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક છે તેઓ ઉપસ્થિત રહેવાના છે. તેની સાથે સાથે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના જે નેતાઓ છે તે આ યાત્રામાં જોડાવાના છે ને આ જનસભા છે તેને સંબોધન કરવાના છે. ત્યારે જે મુખ્ય પ્રશ્નો છે તે લઈને કોંગ્રેસ ચાલવા જઈ રહી છે, જેમાં વાત કરવામાં આવે તો બેરોજગારીનો જે મુખ્ય પ્રશ્ન છે, કોન્ટ્રાક્ટ પ્રથા છે તેના જે પ્રશ્નો છે તેને લઈને આગળ ચાલવાની છે. ને અત્યારે જે સૌથી મહત્વનો મુદ્દો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે કે ખેડૂતોના જે પ્રશ્નો છે તેને વાચા આપવા માટેનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા, જેમાં મુખ્યત્વે ખેડૂતો છે તેમના દેવા સંપૂર્ણપણે છે તે માફ કરવામાં આવે એ માંગ સાથે છે તે કોંગ્રેસ પરિવર્તનના શંખનાદના ભાગરૂપે આ યાત્રા છે તેની શરૂઆત કરવાની છે. ત્યારે થોડી વારમાં અમિત ચાવડા છે તેઓ ઢીમા ખાતે પહોંચવાના છે અને જે ભગવાન ધરણીધરનું મંદિર છે એ મંદિરથી આ દર્શન કરી અને ત્યારબાદ યાત્રાની શરૂઆત થશે ને ત્યારબાદ આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ત્યાં જનસભા છે તે સંબોધવામાં આવશે અને ત્યારે લોકો છે તે મંદિરે પહેલા પહોંચી રહ્યા છે.
અને પછી પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ અનેક જગ્યાઓ ઉપર સ્વાગત છે તે યાત્રાનું કરવાના છે.
એટલે જમવાનું ચાલુ છે, એટલે મહેરબાની કરીને બધા પહેલા જમી લે, એટલે વ્યવસ્થા પણ સચવાય.
એટલે જે મુખ્ય પ્રશ્નો છે તે પ્રશ્નો લઈ અને ચાલી રહી છે કોંગ્રેસને.
હજી ઘણા બધા લોકો આવે છે, એટલે આપણે પહેલા જમી અને આપણે આપણું સ્થાન ગ્રહણ કરી લઈશું.
આજે પ્રથમ દિવસે પાસઠ કિલોમીટરની જે યાત્રા છે તેમાં અનેક જગ્યાઓ ઉપર છે તે સામાજિક સંગઠનોથી લઈ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે નેતાઓનું સ્વાગત કરશે અને જે પ્રશ્નો છે તે રજૂ કરશે.
તમામ રોડ ઉપર પણ ઉભેલા આપણા કાર્યકર્તા મિત્રો અને જે ગામોમાંથી આવેલા મહેમાનોને આપણા કાર્યકર્તાઓને વિનંતી કે જમવાનું ચાલુ છે, એટલે એકબીજા કઈ અને અહીંયા ડાબી બાજુમાં જમવાની વ્યવસ્થા, ત્યાં જમવા માટે આવી જાય.
એટલે જે પ્રકારે યાત્રાના માધ્યમથી લોકો સુધી છે તે પહોંચવાનો પ્રયાસ congress કરી રહી છે ને એવામાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ને પહેલા congress છે તે ક્યાંક પરિવર્તન અને નવસર્જનના નાદ સાથે લોકો સુધી આજથી જન આક્રોશ યાત્રાના માધ્યમથી જવાની છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ.